બસ મિત્રો, નથી કહેવાય એવું, રહેવા દ્યો. રૂવાડા જો આમ ઊભા થઈ જાય એવું લાગે. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. બધા મજામાં જ હશો. તો મિત્રો, પહેલાં તો વીડિયો ચાલુ કરો ને આ કોઈ વ્લોગ કે કોઈ આમ વીડિયો ખાલી તમને મારા પ્રત્યે બનેલી ઘટના. તો મિત્રો, આ વીડિયો મારા પ્રત્યે બનેલી ઘટનાને તમને હું કહેવાનો હોય છે. જોકે એ હું આજ કઈ રીતે કઈ મોઢે કહું ને એ મને આમ ખબર નથી પડતી. જે મારી હારે બનેલી ઘટના. તો તો પેલા મિત્રો, તમને બધાને હું વિનંતી કરું બે હાથ જોડીને, જે કોઈ ભૂત પ્રેત કે ચુડેલ વગેરેથી આમ બીતા હોય ને તો આ મહેરબાની કરીને આ વીડિયો ન જોતા. તો મિત્રો, આ મારી સાથે હમણાં થોડાક દિવસમાં બનેલી ઘટના હું તમને આજે કહેવાનો હું. તો એમાં વાત એવી હતી કે આમ તમે બધા, હું કોઈ ભૂતમાં કે એમાં કોઈ વિશ્વાસ કરતું જ ન હોય, હું પણ નથી કરતો, તમે ન કર ન કરતા હોય. આપને એવો વિશ્વાસ પણ ન આવે આમ કે આમ એવું કાંઈ હોય જ નહીં આમ. પણ થોડાક દિવસ પહેલાં મારી હારે એવી આમ અજીબ ઘટના થઈ ગયેલી કે કે આમ આખું આમ મેં કીધું પૂરું આજ હવે તો પૂરું જ આપણું. તો મિત્રો, બીતા હોય, હજી એકવાર કહું, બીતા હોય જે પણ, તો આ વીડિયો સ્કીપ કરી દે. તો એમાં એવું હતું કે જે આમ અમારી વાડીએ જવાનો રસ્તો છે, જે અહીંયા આમ વાડીએ જઈએ અમે જ્યાં, એટલે ત્યાં વચમાં રસ્તામાં આમ સ્મશાન, આપણે સોનાપુરી કહીએ દેશી ભાષામાં સ્મશાન, એટલે એ આડું આવે આમ. એટલે એવું મને કાંઈ નહીં, આમ હું આવતો જ આવતો રહું ત્યાં સ્મશાને. આમ મારા ઘણા વિડીયા બનેલા છે, જોકે તમે જોયા છે. આમ સ્મશાને આમ મને એવું કાંઈ નહીં કે અહીંયા એવું હોય કે નહીં. ત્યાં મેં ત્યાં આમ બહુ મજા આવે, ત્યાં રમતા અમે બધા મિત્રો દોસ્તારો. પણ આ થોડાક દિવસ પહેલાં મારી સાથે એવી ઘટના બની કે એનો હું અંદાજો પણ ન લગાડી શકું, તમે ન લગાડી શકો મિત્રો. તો એમાં હતું એવું કે અમે હું આમ સ્મશાનેથી આમ નીકળ નીકળું વાડીએ જાઉં ને, તો મારી પાસે એક સાયકલ હતી, જે આમ જ્યારે આમ સ્મશાન પાસે પહોંચે ને ત્યારે એમાં સેન ખરી જાય. મને આમ એવો ભય નહીં, પણ આપણે આમ વાતું સાંભળેલી હોય ને એટલે આમ થોડોક આમ આપણામાં અંદરથી આમ ભય જાગે કે અહીંયા આમ એવું કંઈક હશે તો. તો આમ હું જ્યારે આમ સાયકલ લઈને નીકળતો ને પહેલાં, આ ઘણા વર્ષ પહેલાંની વાત છે, આ તો બનેલી ઘટના બે ત્રણ દિવસ પહેલાંની છે, પણ આ ઘણા વર્ષો પહેલાંની વાત કરું કે આમ જ્યારે હું આમ સાયકલ, મારી નાની સાયકલ હતી ને ત્યારે હું આમ નીકળતો ને ત્યાંથી, તો આમ સાયકલમાં એમ જ્યાં એ સ્મશાનનો આમ ડેલો હોય ને દરવાજો, એ આમ ખખડે ખખડે ને તો આપને એવો કંઈ અંદાજો ન હોય આમ, એટલે આપને એમ કે પવનનો કે એમ હલતો હોય, તો આપણે કાંઈ એવો મગજમાં ન લે. આમ ઘણીવાર આમ નીકળું ને એટલે આમ સેન ખરી જાય મારી સાયકલની. એટલે હું શું કરું કે આમ સ્મશાન હોય ને એની આમ જરીક આગળ જેવો જાઉં, આમ દોરવી લઉં સાયકલ અને ત્યાં જઈને સેન ચડાવું. તો એ એ તો વાંધો નોર્મલ હતો. હું પછી તો આમ સ્મશાન આવતા જતા ને એવું વાંધો હાલ્યા રાખતું, પણ એવું કાંઈ આમ ભય નહીં શેનો કે અહીંયા આવું થતું હોય છે. તો હમણાં એક દિવસ, થોડાક દિવસ પહેલાં જ હું આમ અમે વીડિયો બનાવવા ગયા સ્મશાને, હું ને મારો મિત્ર. તો આમ સ્મશાન લોકેશન બોકેશન જાળવાને હંધુય આમ મસ્તનું, એટલે મેં કીધું હાલો ત્યાં વીડિયો બનાવવા જઈએ. તો અમે વીડિયો બનાવવા ગયા હતા કે સાંજના સાતક થયા હશે આમ, હજી તો અત્યારે થોડું થોડું અંજવાળું હતું, સાતક થયા હશે. મેં કીધું હાલો જાય, તે કે હાલો. તો હું ને મારો મિત્રો બે વીડિયો બનાવવા ગયા. તો આમ અમે ગયા ને તો આમ ડેલેથી ન જાય, અમે ડેલો બંધ હોય, અમે આમ પાયર ઠેકી જાય, નાની એવી પાયર હતી આમ હાવ, તો એ એમ ઠેકી જાય ને ઠેકડો મારી દે, બહુ કંઈ એમ ઊંચી પાયર નથી. તો અમે વીડિયો આમ બે ત્રણ ઘણી બે ત્રણ વાર કદાચ હું ટ્રાય કરું ને મારા વીડિયો, વધી વધી ચાર પાંચ વાર ચાર પાંચ વાર વીડિયો હું ટ્રાય કરું ને એટલે મારે બની જાય. એટલે આમ ઘણીવાર આપણે ભૂલ થતી હોય વીડિયો બનાવવામાં કે શાયરી કે એમ બનાવતા હોય તો કાં ડાયલોગ ભૂલાઈ જતો હોય, તો હું ત્રણથી ચાર વાર ટ્રાય કરું તો આમ બની જાય વીડિયો. તો આ ફેરે એવું થયું કે આમ દસ પંદર તો ઓછું કહેવાય, પણ વીસ ત્રીસ, હા ઓછામાં ઓછું વીસ ત્રીસ વાર અમે ટ્રાય કરી લીધી, તો વીડિયો કોઈ વાતે બને નહીં. શાયરી આખી હું બોલી જાઉં, આખી મોઢે બોલી જાઉં કે આમ, પણ વીડિયો જોઈને ત્યાં એકાદી ક્લિપ કપાઈ ગઈ. મેં કીધું આમ કેમેરા બેમેરામાં કંઈ વાંધો હશે કાં ક્યારેક ક્યારેક જે કેમેરાવાળો હતો ઉતારવાવાળો એ એની રીતે ઉતારતો વીડિયો, તો ક્યારેક એમ વીડિયો રેડી આવી ગયો, હું સરખું બોલી ગયો હોય તો એ એના કીધે આ મોબાઈલ એને સ્થિર જ પકડ્યો હોય પણ મોબાઈલ હલી જાય. મેં કીધું આ હું, તો મેં એને કીધું સરખો પકડ મોબાઈલ એમ. તો અમે આમ થોડીક ઘણી ઘણી વાર ટ્રાય કરી, એમ થોડીક વાર તો ન કહી શકું, ઘણી ફેરી ઘણી ફેરી એમાં અમે ટ્રાય કરી પણ આવે જ નહીં.
એક વીડિયો રેડી આવ્યો, પછી છેલ્લે મેં કીધું આ છેલ્લી વાર ઉતાર લઈ, જો વીડિયો રેડી આવે ને તો ભલે, બાકી ભાગીએ અહીંથી. કેમ કે સાત વાગ્યે અમે ગયા હતા ને, એક કલાકથી તો અમે વીડિયો ઉતારતા હતા, એટલે થોડું અંધારું થવા આવ્યું હતું, અંધારું થઈ ગયું હતું આમ. મેં કીધું કે હવે આ છેલ્લી વાર જોઈ લે, એટલે આવે તો ભલે, નકર પાછા આપણે વી આવીએ. તો એને ઉતાર્યો વીડિયો, વીડિયો રેડી આવી ગયો, પણ એમાં ખરાબ ખરાબ અવાજ આવે. મેં કીધું આ અવાજ છે નહીં આવે, તો જોયો ને મેં કીધું જોતો સારો આવ્યો કે નહીં વીડિયો. તેમાં ખરાબ ખરાબ આમ જેમ કોઈ બાળક કેમ હોય નાનું એવું જ્યારે રોતું હોય એવો અવાજ આવ્યો. મેં કીધું આ અવાજ છે ને, મેં કીધું. તો એ કહે કે આનો તો મને ખબર નથી. મેં કીધું તું વીડિયો ઉતારતો હતો ત્યારે કોઈ અહીંયા કંઈ ગલુડિયા હોય, ત્યાં ગલુડિયા કૂતરા કોઈ આમ હતું કોઈ તો એનું આવ્યું હોય? કે એવું તો કાંઈ ખબર નહીં. તો મેં કીધું પાછો પાછો પહેલેથી જ ટ્રાય કરી તો આપણે વીડિયો પાછો પહેલેથી બનાવી દો. તો એને કીધું હા. તો વીડિયો અમે પહેલેથી પાછો બનાવ્યો. તો અચાનક જ આમ કંઈક એવું અજીબ કંઈક હતું ને એવું હતું, કંઈક એવું પક્ષી જેવું આવડું આખું લાલ કલરનું, આમ મારી વાંહેથી આમ આમ સ્પીડમાં આમ પસાર થયું સ્પીડમાં. તો મને હું કેમ હું તો આમ આમ જોતો એટલે મારી વાંહે જ પસાર થયું, તો મને કંઈ એની અંદાજો નહોતો કે શું થયું એ. તો મારો મિત્ર જે વીડિયો ઉતારતો હતો એ કહે કે કે તારી વાંહેથી કંઈક ગયું. મેં કીધું હું હું એ કે એવું. મેં કીધું કે આપણે તો એવો સીધો વિશ્વાસ ન થાય કે મેં કીધું એવું કાંઈ ન હોય, તારો ભ્રમ હશે. તો એ કે ખાચન ગયું. તો મને વિશ્વાસ ન હોય. મેં કીધું તું એ તું એ રહેવા દે ને, તું વીડિયો ઉતારે. મેં ઇગ્નોર કર્યું એને. તો મિત્રો મેં કીધું તું વીડિયો ઉતાર. તો એને જે વીડિયો ઉતાર્યો, હું મારી રીતે જે એક્શન હતી એ ચાલુ કરી દીધી. તો આમ એની જે એને દેખ્યું હતું ને એ એની વાંહેથી હવે પસાર થયું, આમ આખું લાલ કલરનું કંઈક હતું. મિત્રો આ વાત કરતાં પણ જો આમ મારા આમ રૂવાડા જો આમ ઊભા થઈ જાય એવું લાગે આખી. અત્યારે મને આમ આ વાત કરું ને તો આમ મને આમ ભય પેદા થાય કે આ બ રહેવા દો. તો મિત્રો હા, જો એની વાંહેથી પક્ષી આમ પસાર થયું, પસાર થયું ને તો મેં કીધું કે હા એલા તું જે કહેતો હતો ને એ આમ. મેં કીધું શું હતું એ? તે કંઈક નાનું એવું આવું કંઈક હતું, પક્ષી જેવું, પંખી જેવું. મેં કીધું હા તારી વાંહેથી જ એવું ગયું હમણાં. તો મેં કીધું શું હોય છે એ? આખું આમ લાલ કલરનું આમ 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 રેગાળા કેમ ઉતરતા હોય એવું લાગે આમ. તો મેં કીધું કે માઈ ગયો, વીડિયો મૂકી દે. પછી મને આમ થોડો થોડો આમ આપણે એવું જોઈ તો પછી આપણને બીક લાગવા માંડે. મેં કીધું મૂકી દે, હાલ આપણે જાય. તો આમ આમ તો એ તો આમ ઊભો રહી ગયો. મેં કીધું કા હું આમ જે અમે રસ્તો જે પાયર ઠેકીને આવ્યા હતા ને એની આમ હું આમ કોરથી ઊભો હતો, એટલે એ પાયર મારી પાછળ થતી હતી અને મારો મિત્ર એની સામે હતો. તો મેં કીધું હાલ માઈ ગયો, વીડિયો નથી બનાવવો, કાલ બનાવી આવીશું પાછા પાછા. તો એ કહે કે હવે ન જઈ શકીએ આપણે. આમ આખો આમ થીર થઈ ગયો. મેં બે ત્રણ વાર કીધું એ હું થયું હું થયું એમ અવાજ દીધો બે ત્રણ વાર. તો એ કહે કે હવે પૂરું, હવે ન જઈ શકીએ. મેં કીધું કાં પણ હું થયું એવું બધું? તો તો એ કે એ કહે કે પૂરું, હવે આપણે પૂરું આપણું. એ કે મેં કીધું પણ હું થયું એ તો કે. તો એ કે વાહે જો. તો આમ હું વાહે વાહે મેં જોયું ને તો આમ આખું આમ ચકિત થઈ ગયો જોઈને. મેં કીધું આ આ કઈ રીતે થઈ શકે, આ થઈ કઈ રીતે શકે એમ. મને આમ આખું આમ આ આખું આમ અંદરથી આમ એવો ડર થઈ ગયો ને, મેં કીધું આ શું આ થયું કેમ? એટલે થયું એવું કે મારી પાસે જે પાયર હતી ને, જ્યાં અમે એમ ટપીને આવ્યા હતા, એ જેટલી હતી ને એનાથી દોઢક ફૂટ જેટલી ઊંચી થઈ ગઈ. તો મેં કીધું કે આ આવડી એમ જેટલી હતી એનાથી મોટી થઈ ગઈ. મેં કીધું આ હવે કેમ ટપવું અમારે, નાની હોય તો ટપી, પણ પાયર થઈ ગઈ મોટી. મેં કીધું હવે આને અમે ટ્રાય મારી બે ત્રણ વાર. મેં કીધું આ કઈ રીતે થઈ શકે? તો એક મેં પછી મિત્રને કીધું કે હાલ આપણે ટપવાની ટ્રાય કરી, તો અમે કોઈ કોઈ રીતે ટપી ન શકીએ, પડી જાય, હેઠા જ પડી જાય. પછી આમ અંધારું આખું થઈ ગયું હતું અને અંધારું એટલું હતું કે આમ અમારા એકાબીજાના મોઢા નહોતા જોઈ શકતા. પછી વિચાર આવ્યો કે કોકને ફોન કરી, ઘરેથી ઘરેથી ફોન કરી, કોઈ આપને ઉપાડે ફોન, આપને લઈ જાય ઘરેથી, અહીંયા ઘરે આવે, ઘરેથી કોઈ આવે તો અમને લઈ જાય. તો ફોન કર્યો, ફોન બંધ આખો, એકેય એપ્લિકેશન ખુલે નહીં. ફોન લાગે તો કટ થઈ જાય, એ ઉપાડે ને ત્યાં કટ થઈ જાય. ઘરેથી ફોન ઉપાડે તો કટ થઈ જાય, ઉપડે નહીં ફોન. બીજો અમે વોટ્સઅપમાં ટ્રાય કરી, મેં વોટ્સઅપમાં કોઈને મેસેજ કરી તો એકેય એપ્લિકેશન જ ન આવે. પછી ઘડીક વાર જોયું ને ટ્રાય મારીને તો ફોન જ લાગતા બંધ, આ કાંઈ નહીં, ખાલી લોક ખુલે એટલું જ, એકેય એપ્લિકેશન ચાલુ ન થાય. તો મેં કીધું હવે શું કરવું, આવું તો એકેય વાર થયું નથી, આપણે અહીંયા આવતા જ આવતા રહેતા હોય, આવું તો એકેય વાર થયું નથી. તો અમે તો આમ અવાજ દેવા લાગ્યા, આમ કોઈ બહાર નીકળે, કેમ કે વાડીનો રસ્તો હતો, કોઈ નીકળે તો અમે મારું કોઈ સાંભળે, તો કોઈ નીકળે નહીં, કોઈ આમ આખું સુમસાન આખું સડક હતું, તો કોઈ નીકળે જ નહીં. જોયું તો કાંઈ કોઈ કોઈ નહીં. અમે તો આમ અંધારું એટલું હતું ને અમે એકાબીજાના હાથ પકડી લીધો અને એ
મેં મારા મિત્રનો હાથ પકડી લીધો અને ત્યાં જે બાંકડો હતો ને ત્યાં ચડીને હું આમ અવાજ લગાડવા માંડ્યા અમે બે કે કોઈ હે તો અમને બચાવો એમ, બચાવો બચાવો એમ અવાજ લગાવવા માંડ્યા. તો કોઈ અમારી વાત સાંભળે નહીં, કોઈ કાંઈ નહીં. અમારામાં ઘરેથી અમને ફોન આવે તો અમે ઉપાડી ન શકીએ ફોન. ફોન જેવો આપણે કે દાખલા તરીકે લીલું બટન હોય, લીલા બટનથી આપણે ફોન ઉપડે કોલ કાયદેસર. અમે લીલું બટન દબીએ તો એ ફોન કટ થઈ જાય.
કાંઈ થાય નહીં, અમે ખાલી બે જ શમશાનમાં વચ્ચે અને બાકડા ઉપર ઊભેલા. અને મેં જે હાથ પકડ્યો, હવે સાંભળજો મિત્રો, હવે આ ઘટના હજી ચાલુ થઈ કે મેં જે હાથ પકડ્યો હતો ને, મને એમ લાગે કે મેં આમ લાકડું પકડ્યું, લાકડું. તો આમ મેં જોયું ને તો રેડી લાગે, આમ પકડામાં અનુભવમાં આપણે અંદરથી અનુભવ કરું ને તો એમ લાગે કે મેં કંઈક લાકડું પકડ્યું હોય. તો મેં હે ને આમ પહેલી વાર જોયું તો કાંઈ ન થયું, બીજી વાર જોયું તો એ આમ નોર્મલ હાથ હતો, અને ત્રીજી વાર જ્યારે જોયું ને મિત્રો તો કાયદેસર આપણે આમ હાડ પિંજરનું કેમ લાકડું હોય એવું આમ મને હાથમાં આમ મેં પકડ્યું ને એવું લાગ્યું. એટલે હું આમ બી ગયો અને મેં વાંચ જોયું તો મારો મિત્ર કે કાંઈ નહીં. એટલે મને એમ કે આમ અંધારું હતું એટલે નથી દેખાણો, નથી દેખાતો અંધારું હોય એટલે. એટલે મેં આમાં કાયદે આમ હાથ ફેરવો તો આમ આપણે આમ હોય મિત્ર ઊભો હોય તો આમ હાથ આમ લાગે ને મોઢામાં, કાંઈ નહીં, મારો હાથ આખો આમ વયો ગયો. અને મેં કીધું કોણ હો તમે, મેં એમ બોલ્યો કોણ હો તમે? તો એ કે કે તું જ્યાં ઊભો ત્યાં ત્યાંનો માલિક, ત્યાંના માલિક એમ મને કીધું, એવું કંઈક બોલ્યા. તો મેં કીધું મને મૂકી દ્યો, મને જવા દ્યો. તો એ કે નહીં. તો હું આમ છોડાવવાની ટ્રાય કરું છું. તો મેં કીધું મારો મિત્ર ક્યાં હે, મારો મિત્રને તમે ક્યાં નાખ્યો? તો એ કહે કે તારો મિત્ર તો તારી પાસે જ છે. મેં કીધું મારી પાસે ક્યાં? એ કે તારી આગળ ઊભો. તો મેં કીધું મારી આગળ? મેં જોયું ને મેં મારી આગળ કોઈ હતું નહીં. તો એ કહે કે જો પાછું એકવાર. તો મારા મિત્રનું મોઢું આખું આમ અલગ જ પ્રકારનું, આખું વિચિત્ર પ્રકારનું થઈ ગયું. તો મેં કીધું આ કઈ રીતે, આમ દાંત એના જેટલા હતા એનાથી મોટા બહાર નીકળી ગયેલા, મોઢું આખું આમ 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 કોકે કેમ વિખોણિયા ભર્યા હોય એવું થઈ ગયેલું. મેં કીધું આ તમે શું કર્યું મારા મિત્રને? એ કહે કે તને તને ને તારા મિત્રને એક શરતે જવા દઉં, તારે મારું એક કામ કરવું જોઈએ. મેં કીધું બોલો શું કામ હે તમારું? મેં એમ કીધું બોલો શું કામ હે? તો એ કહે કે પેલા મને તો આમ હું બાકડા ઉપર હે ને એનો આમ જ્યારે બેહી આમ જોયા ને તો હું બેસી ગયો હતો બાકડા ઉપર. તો મેં કીધું કે શું કામ હે તમારે મારું? એ કે પેલા ઊભો થા. મેં કીધું હું ઊભો થયો પેલા. મેં કીધું આમ હું ઊભો થાવ, મેં એમ કીધું હું શું કામ ઊભો થાવ? તે કે ઊભો થા. તો હું તો આમ બીતો બીતો ઊભો થયો, હું આમ હાવ રોવા જેવો થઈ ગયો હતો મિત્રો. મને કાંઈ આમ ખબર જ ન પડે. મેં કીધું આ કઈ રીતે થઈ શકે, મતલબ કે આવું અસંભવ જ, આ કોઈ દી વિચાર્યું જ ન હોય આપણે. અને મેં ઊભો થયો ને તો મિત્રો શું થયું ખબર, ઊભો થઈ હવાર પડી ગઈ, ગોદડું ઉસકે હવાર પડી ગઈ મિત્રો.
有人。
મસ્તની હવાર હતી ને આમ મેળી ઉપર હું તો ઠંડી ઠંડી હવા આવતી હતી. અરે યાર આવું કાંઈ ન હોય, આ સપનું હતું, આ ખાલી તમને આમ એન્ટરટેનમેન્ટ જરીક બીવરાવવાનું જરીક આમ કોશિશ કરતો હતો. અને મિત્રો આવું કાંઈ મારી હારે થયું નથી, આ ખાલી ને ખાલી એક એન્ટરટેનમેન્ટ મનોરંજન હતું. આવું કોઈએ પણ કોઈના દિલમાં લેવું નહીં. હું તો હજી નથી માનતો, જો તમે માનતા હોય તો તમને મને ખબર નથી.
સપનું હતું આ ખાલી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બી ગયા હોય તો માફ કરજો અને બી ગયા હોય તો લાઈક કરી દેજો. કાંઈ એવી બધી ખાસ સ્ટોરી આમ મેં જરીક વિચારી હતી, મેં કીધું ચાલો આજે આવી સ્ટોરી આપણે બનાવી. તો મિત્રો, મળીશું પાછા જલ્દી. તમારા ભાઈને કાંઈ નથી થયું, આમ મસ્ત મજાનો હે. આ ઓલી સાયકલવાળી આ વાત હાચી, હજી સુધી આમ ક્યારેક ક્યારેક જતો ત્યાં જ સેન ખડે, પણ થોડું થોડું આમ ઉમેરતા ગયા આવડે. તો મિત્રો, એવું કાંઈ મારી હેરે ઘટના બની નથી, આ ખાલી એન્ટરટેનમેન્ટ મનોરંજન માટે હતું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દી મળી પાછા આવા બ્લોગમાં નહીં, કંઈક મસ્ત મજાના બ્લોગમાં મળીશું. Bye bye.